1 જાન્યુઆરીથી ઘણા નિયમો બદલાવા જઈ રહ્યા છે. આવી સ્થિતિમાં નવો નંબર મેળવવા માટે તમારે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું પડશે. જો તમે આની અવગણના કરશો તો તમને ન માત્ર મોટું નુકસાન થશે, પરંતુ નંબર લેતી વખતે પણ ઘણી બાબતોનું પાલન કરવું પડશે. આજે અમે તમને આ વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. નમસ્કાર, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે જુહી. હવે ભારતીય મોબાઈલ યુઝર્સ કોઈ પણ પેપર ફોર્મ ભર્યા વગર નવું sim card મેળવી શકશે. ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકમ્યુનિકેશન દ્વારા તાજેતરમાં જારી કરાયેલ નોટિફિકેશન અનુસાર પેપર આધારિત કેવાયસી 1 જાન્યુઆરી 2024થી બંધ થવા જઈ રહ્યું છે. ખરેખર સાયબર ક્રાઇમ રોકવા માટે સરકારે આ પગલું ભર્યું છે. તેનાથી નકલી sim card બંધ થઈ જશે. આ ઉપરાંત સિમ સેલ પોઈન્ટ વિશે પણ માહિતી મેળવવામાં આવશે. જો ભવિષ્યમાં કોઈ ગુનો બને તો આ મામલે પોઈન્ટ ઓફ સેલની પણ પૂછપરછ થઈ શકે છે, કારણ કે આ સાથે આખી પોતાની પાસે જ રહેશે. આ સંદર્ભે સરકારે 9 ઓગસ્ટ 2012ના રોજ એક જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં પેપર આધારિત કેવાયસીને લીલી ઝંડી આપવામાં આવી હતી, પરંતુ હવે તેમાં ફેરફાર કરવામાં આવ્યો છે. જો કે sim card મેળવવામાં કોઈ મુશ્કેલી નહીં આવે. sim card ફક્ત બાયોમેટ્રિક્સના આધારે જારી કરવામાં આવશે ને તે ચોક્કસપણે સ્પષ્ટ થશે કે કોઈ નકલી sim card આપવામાં આવ્યું નથી, જ્યારે અગાઉ આવું બન્યું ન હતું. સામાન્ય રીતે લોકો કોઈ પણ આઈડી પર ઇસ્યુ કરાયેલ કોઈ પણ sim card મેળવતા હતા. બાદમાં તેનો ઉપયોગ ગુનાના હેતુ માટે પણ કરવામાં આવતો હતો, પરંતુ સરકાર આ અંગે કડક પગલાં લઈ રહી છે, જેથી આગામી સમયમાં નિયમો જરૂરથી બન્યા છે, પરંતુ તેની સાથે સિક્યોરિટી પણ વધી છે. આવા જ અવનવા વિડીયો માટે જોડાયેલા રહો Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. મને આપશો રજા, નમસ્કાર.